તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે નીચે અવનીના લગ્ન લખ્યા છે તો ત્યાં જવાનું છે અને પછી ફટાફટ ઓફિસ જવાનું છે. ઉઠવામાં જ મોડું થઈ ગયું, સપનાની બધા વહેલા ઉઠી ગયા હતા. ઘરે અમારા ઘરે મહેમાન રોકાયા હતા તો એ બધા વહેલા ઉઠી ગયા હતા, પણ હું તો મારા ટાઈમે જ ઉઠ્યો છું. અને હવે ફટાફટ રેડી છે, નીચે જવાનું છે. ભાખરી ખાવાની બાકી છે. ભાખરી બનાવી છે કે નહીં?
બની ગઈ.
બની ગઈ છે. સપના થાય છે રેડી. ચાલો નીચે જઈને બધાને મળે, જો કે નીચે બધા મહેમાન છે. ભાખરી ખાઈ લીધી છે ને હવે હળદર વાળું દૂધ અને હવે બનાવે છે ચા, કેમ કે નીચે મહેમાનોને ચા આપવાની છે. તો બહુ બધી જાજી એટલી બધી બનાવવાની છે, જોજો વધે એટલે મૂકી દેવાની કીધી બાટલી.
મહેમાન આવે છે
આવે છે. ઓકે બનાવો. હરો ક્યાં કાઢો?
ઠંડો નતો.
અચ્છા, કાલ બનાવ્યો બપોરે. હા,
તમે ખાઓ નહીં એટલે તમને ખબર ન હોય.
ગુડ મોર્નિંગ ભાભી.
Very good morning.
Mummy જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેટલા વાગે ઉઠ્યા હતા?
સાત
મોડા નો ઉઠ્યા હો.
પૂછો પિનલને. મને એમ પૂછો પેલા રાતે કેટલા વાગે સુતા હતા એમ?
દોઢ પોણા બે.
કેટલા વાગે હોઈ જવાય ને? તમારું કામ હતું,
હા, એ મહેંદી દુખતા હતા.
બે દી જાગવું હોય અહીંયા.
હા, એ મહેંદી
તમારે હોઈ જવાય ને પણ અહીંયા બેડરૂમમાં.
એમાં એવું હતું, મારે મૂકવાની હતી તે બાર વાગી ગયા પછી મેં કીધું હવે છું, પણ બીજા બેનને મૂકી.
હા તો વાંધો નહીં. હવે હું મૂકી દઉં, હું મૂકી દઉં. સાચું હો, ફૂલ ફૂલડું પાડી.
આવડે છે.
Good morning.
આમ જો આજ તો જો જયદીપ નવ વાગે, આમ તો સાડા આઠ વાગ્યાના તૈયાર થઈ ગયા છે, બાકી એના આજ બહુ વહેલું લાગતું છે, ઉઠે લાગે ને જયદીપ. અત્યારે અત્યારમાં બધા નાઇટ ડ્રેસમાં આટા મારતા હોય, હું બધા આમ જો અત્યારમાં બધા આમ કપડાં પહેરી, નવા કપડાં પહેરીને આટા મારી.
તમે કેટલા વાગે ઉઠ્યા કીધું? પાંચ વાગે.
ના ભાઈ, હું તો અલાર્મ પાંચ વાગ્યાનું મૂક્યું અને મારે ઉઠવાનું હતું વહેલું, એને ફોન થઈ ગયો સ્વિચ ઓફ. હેતા સાંજે ફોન જોતો હશે, ચાર્જર નહીં, ફોન સ્વિચ ઓફ, અલાર્મ જ ન વાગ્યું, સાડા છ થઈ ગયા.
તો કેમ મમ્મી તમારથી મોડા ઉઠ્યા? એ તો આ પેલા રૂમમાં હોતા હતા ને.
કોણ ઈ?
હા ઓકે.
એટલે અમે હારે જ ઉઠા, હારે જ ઉઠા.
અને આ સપના તું વહેલી ઉઠી ગઈ હતી પાછી હુઈ ગઈ એવું થયું ને?
હા, એને મને પાછ ફોન ન કર્યો એવું છું.
સાડા પાંચ ઉઠી ગઈ, નીચે આવી તો બધું બંધ હતું. મેં દરવાજો ઠપકાર્યો તો સાંભળ્યું નહીં, પાછી ઉપર વહી ગઈ.
કેવા શું વળે લઈ વાંધો પડી ગયો છો.
હુઈ ગઈ. આ દિવ્યાંશભાઈ છે ને, આ એના જન્મ તારીખમાં પેંડા વેચ્યા છે, એમાં ત્યાં ચાનો મસાલો ભર્યો છે. આપણે ડબ્બામાં ઈ જ યુઝ થતો હશે ને.
એ આ દિવ્યાંગી કોણ તમને ખબર છે કે નહીં? પાછી કાલે હું વાર વાર કઈ કઈ ઓલા મારા ખોળામાં ન બેહાર દેતી.
દિવ્યાંશ કોઠારી. હા હા, બિચારો ઓલા ફોટા પાડતા હતા કાલે મહેંદી રસમમાં, ત્યાં વચ્ચે આડો આવી આવ ખેંચીને બેડ દીધો બાપી.
આ ઈ આ દિવ્યાંગ આડો આવ્યો એમ એ કે આ સવારમાં ઉઠીને આવ્યો કે ભાઈ થાકી ગયો છે કે ગરબા મેં ગરબા આમ રમાડ્યા હતા કે કેમ? મેં કીધું બિચારાને કમર દુખતી હશે કાલ. પણ દસ વખત બે ને પછી અગિયારમી વખત છે ને પછી નીચે ગાડલામાં બેહીને ઊભો થવા જાય, એમાંય ચાર પાંચ વખત નું પછી ગોઠણિયા ભરી ભરીને હાલવા આવે છે. બહુ હેરાન કર્યો કાલે.
ફોટા નથી પાડવા દેતો. ઓકે, ઈ જ છે એમ ને.
હા, ઈ જ છે.
તો તારા ડબ્બામાં ચા ભરાય છે આજે. હવે આપણા ડબ્બામાં ભરાતો હશે ને?
હા, આપણા ડબ્બા તો મોટા હતા, મારે હેતાંશના હો.
આપણા મોટા હતા હતા આ ટાઈપ જ તે પણ થોડાક મોટા હતા. ચારે બાજુથી લોક થઈ જાય, હવા ચૂસતા એવા હતા. ગાઈસ, તો નીચે લગન લખવાનું શરૂ થઈ ગયું છે, પણ ત્યાં ઢોલ વાગે છે. જો કે ઢોલ વાળાને ત્યાં ચા આપી ને એટલે એ શાંત થઈ ગયા છે, એટલે હું પણ વ્લોગ ઉતારવા આવી આવ્યો.
પેલા ચા આપી દેવાય તો ઉતારો હોય.
અને હવે જો પાછું વગાડવાનું શરૂ કરે તો પાછી ચા લઈને આપીશ. લ્યો લ્યો, એટલે ઢોલ ન વગાડે. આમ તો સારું, હવેથી રોજ દાંડી નાખવા આવશે એમ કહેવાય ને. હા, અમારા વખતે આવ્યા તો અમારા લગ્ન થોડા, મારા તો થોડાક લગ્ન વહેલા લખાણા હતા, પછી ઘણા દિવસ આવ્યા હતા, અઠવાડિયું સુધી આવ્યા હતા એવું હતું. રોજ સવારે આવીને દંડી નાખીને વહી જાય, એટલું લખાણ હતું ને એ આને યાદ છે.
અઠવાડિયું અગાઉ વીસ તારીખે લખ્યા હતા, ઓગણીસ તારીખે લખ્યા હતા, ચોવીસ તારીખે મેરેજ.
વહેલા લેખા હોય, ત્રણ દિવસના મેરેજ હતા, વહેલા લેખા હતા, અઠવાડિયું સુધી તો આવ્યા હતા.
એટલે અઠવાડિયું સુધી પેલા.
જો જો લગ્ન લખાઈ ગયા, હમણાં વાંચે ચાલો બતાવું.
પટેલ રમેશભાઈ પોપટભાઈ સાખે જસાણી તસ્ય ગૃહેષુ ભાર્યાબાઈ અખંડ સૌભાગ્યવતી શિલ્પાબેન તસ્ય કુક્ષે સુપુત્ર ચિરંજીવી આશીષ નામને વરાય.
આ લગ્ન લઈને જાય છે અને આ ધક્કો મારે કેમ? આ નવું આવ્યું જો, જેના લગ્ન છે એ ધક્કો મારે છે. એટલે પાછી આવી માર દાદા, એ બે મિનિટ રીટેક. દાદા વચ્ચે આવી ગયા. આ ફોટોશૂટ નવું આવ્યું, જેના લગ્ન હોય ને એના લગ્ન જાય ને ત્યારે ધક્કો મારવાની ગાડીને, બાકી ગાડી ખરાબ નથી થઈ.
પુરુષ એવેદ ગુ સર્વં યદ ભૂતં યશ્ચ ભાવ્યમ ઉતામૃતત્વસ્યૈશાનો યદન્નેનાતિરોહતે.
તો સપના ને ભાભી બે જણા વાના રસમની તૈયારી કરે છે. ઐત નવા નૈત નવા
ઓર્ડર લેવો હોય કે ઓર્ડર લેવી છે, ડેકોરેશન કરવું હોય તો કહેજો.
કેજો. હે ભાભી ચૂલો તે
એ પેલા તો એવું કહેજો, પેલા તો એવું કહેજો કે ક્યાંક બન્યું છે કે એવું એમ, પછી ઓર્ડરની વાત કરો.
હા હજી કામ શરૂ છે, પણ ભાભી ચૂલો હોય આમાં.
હા, તળવા માટે ન જોઈ.
હા, આ બાજુ ટાપડા આ સપના છે છે ને, આ ઝૂલો આપણો ને.
નહીં, લાકડા ક્યાં છે એમ કે
હા, હું ગોતે છે
ચિંતનભાઈ ક્યાં છે એમ?
હું લાકડા. હા, લાકડા ક્યાં છે? વાવ ભાભી, હે સપના, અહીંયા આ બધું મૂક્યું, બેસશે ક્યાં બધા?
અહીંયા અંદર સામે દિવાલે જો બેસન પટ્ટી રાખી છે ને આ બાજુ બેસન પટ્ટી રાખી.
આ તો લઈ લેહો ને.
કયું આ ઈ બધું લઈ લેશું. એ હજી વચ્ચે સેટઅપ કરવાનું બાકી છે.
ઓકે,
જય લાકડા લઈ તો
લાકડા લઈએ ને ભાઈ, થોડાક લાકડા લે ને, અહીંયા ધુમાડો કરવી. પાર્કિંગ ભલે કાળું થતું, તું લઈ જા. આવી રીતના છે એમ ને? એ સપના કરે એમાં કઈ ઘટે?
નહીં નહીં નહીં, કાંઈ નો ઘટે.
બોલ, સારું બનાવ્યું છે, બોલ સારું બનાવ્યું ક્યાં, બોલ.
ઓ ભાઈ, આટલો કેમ પકડો?
વાંધો જ નહીં જાય.
અરે આટલો કેમ પકડો?
આ વાના રસ વાના સ્કીમ એનું કરે, vana rasam હારી કરી જો. ઓય હું જો જો જેસીબી પાવડો મારી બા આવું જ કરતો હોય, એવો જ છે ને બા. જો આવું શીખવાડ્યું છે, વિડીયો શરૂ છો.
તમારી પાસેથી અમે શીખાવું.
ફોટો કેન્સલ લેવા એટલે મેં વિડીયો જોતા લીધો. જોક સપાટ જે થયું એ, પણ તૈયારી મસ્ત શરૂ છે. હું ઓફિસેથી સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે જ આવ્યો. કેવી કેવી તૈયારી થઈ છે તે કેવું બન્યું એ કયો તમે.
ખૂબ સુંદર મજાની અમારા ભાઈ પિનલબેન ખૂબ સુંદર એક કાર્યક્રમની અંદર જોડાઈ રહ્યા છે અને એક પીઠી રસમનો કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહથી આ કામ કરી રહ્યા છે vana rasam નો.
આના રસમ વાના રસમ વાના રસમ.
તો એમનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. પણ બીજું કે કંઈ કેવું હોય તો કે
નહીં, બસ ઓકે કમ્પ્લીટ. પીઠી બોલાઈ ગયું પણ vana rasam
અને હું કહેવાય જ ખબર નથી, પહેલી વાર તો જોઈ છે એટલે વાના કે પીઠી.
તો ભાભી આ બે લોલીપોપ છે અને એ અમુક દિવસ આવી રીતના મસ્ત લાગે તો.
કઈ નહીં, એ લોલીપોપ થોડા છે બાજોટના પાયા. કઈ હું ચિંતનભાઈ આવું સમજો, પાટલો બિચારો ઢળી પડ્યો છે. આ સુમિતા માસીના લગ્ન વાતનો હશે, કોને ખબર. આ જૂની નવી વહુના બાજોટ નથી, આ જૂની, આ નવી વહુ જો અમારો છે, આ નવી વહુનો, આ એ બધા અમારા.
એ લાકડાના જ આવી ગયા એવા.
આ છે ને જૂની વહુ એટલે કે ઓલા સંગીતા માસી સુમિતા આના મમ્મી જો ભાગ્યો જો ભાઈ મમ્મી,
ભાગી ગયો.
પિનલ, એ પિનલ,
એટલે આ થોડાક પાયામાં હલી ગયેલા.
એમાં એવું છે, જૂના માણસ હોય, મોટી ઉંમર થઈ ગઈ હોય, ગોઠણ ગયા હોય, એટલે આને ગોઠણ ગયા છે, બીજું કઈ નથી.
હા, એટલે ગટા થઈ ગયો.
ગાઈસ અમે જેસીબી માં બેહીને હવે જાવી છે ક્યાં જાવી અમને ખબર. આપણે લેવા જાવી છે. હમણાં લેવાઈ ગયું છે, હવે જાશું વાના રસમમાં જેસીબી લઈ. તો ફાઇનલી ચિંતનભાઈ આવી ગયા. વાના રસમમાં પહોંચી ગયા છીએ.
હા, પણ કાંઈ ઘેરેથી ઓર્ડર આપી દીધો છે, તું જેસીબી લઈ લે હવે યાર.
એક લઈ લેવું છે સપના, એક જેસીબી લેવું છે. આવડી ગયું ભાઈ, બે હતા આવડી ગઈ મને ને હેતાંશ ને મજા આવી ને.
લઈ લે.
પણ ખાલી બે હતા ને,
એક જેસીબી લેવું તો બે જણા હસવા આમાં આમાં
બે પાછો બે પાછો
બે વાત છે,
બે હસવા હો.
પાછો ઈ તલબ.
હા, એ તો બધા
બે જેસીબી લેવી.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You don't.
દાજ છો? વાહ ભાભી.
ફાઇનલી આવી ગયા છીએ મારા મામાના ઘરે જમવા માટે. ત્યાં બધા ભેગા થયા છે, ફૂલ એન્જોય કરવાના છે.
હું તો કઈ બ્લોગ ઉતારવાના છે, એમાં એવું છે પેલા તો આપણે બટન દબી દઈએ. હા, શું કહેવાનું હતું? હા, રોટલો ખાવા માટે આવ્યા છે
હું મારા સસરાના ઘરે જાઉં એટલે હું વિડીયો ઉતારું નહીં, ઈ કામ સપનાનું છે, ઈ કરે નહીં.
નહીં? હા હા, એટલે આજ ઘરે છે પાવભાજીનો પ્રોગ્રામ ને આ બધા જમવાના છે. vana rasam પતી ગઈ છે અને અત્યારે અમે રોટલો ખાવા માટે આવ્યા છે. બહુ મોડો થઈ ગયું, બહુ મોડો થઈ ગયું. એમાં એવું થયું, આજે મેં રીલ્સ મિની બ્લોગ એડિટ કર્યો એટલે એ ચેનલમાં આવી ગયો છે, તમે જોઈ લેજો. તો એ એના કારણે મોડું થઈ ગયું. તો એ હરખો જે જોઈ એ પ્રમાણે એડિટિંગ ન થઈ શક્યું, કેમ કે ઉતાવળ જ એટલી હતી અને આવતીકાલે મારે મૂકવાનો હતો એટલે. ચાલો લીપ આવી ગઈ છે, હવે ફટાફટ રોટલો ખાઈ લઈએ.
ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજે બહુ બધો ઠકાઈ ગયો, બહુ બધો વ્યસ્ત દિવસ હતો. થોડીક થોડીક વારે વસ્તુ કંઈક ઘટે તો લેવા જવાની, આમ તેમ તેમ, પછી રસ્તો ખરાબ. આવતીકાલે ઓર મજા આવશે, એટલે આવતીકાલનો બ્લોગ ચોક્કસ જોજો સવારે નવ વાગે. અને એ પહેલા હું કહું ને એક ઈ એક બ્લોગ જોઈ આવો. અમારા ગામની સૌથી ઊંચામાં ઊંચી જગ્યાએ અમે ગયેલા અને એનો બ્લોગ ઉતાર્યો તો બાજુમાં ઈ છે. અને તમને ખબર છે તમારા ગામમાં સૌથી ઊંચામાં ઊંચી જગ્યા કઈ છે અને ત્યાં તમે ક્યારે ગયેલા છો? હું ગયો તો કેટલું મોટું રિસ્ક લીધું હતું અને ત્યાં ગયા અને ઉપર ચડ્યા પછી એમ થયું કે અહીંયા ક્યારેય ન હોય, એટલે એ પહેલી છેલ્લી વાર હતું, પણ જોયા મજા આવે એવું છે. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.